79માં સ્વતંત્ર પર્વની આજે વલસાડ જિલ્લામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લા વહીવટીતંત્રનો ધ્વજવંદન કાર્યક્રમ ઘમડાચી એપીએમસીના મેદાન ખાતે રાજ્યના ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ, મધ્યમ કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ, નાગરિક ઉડ્ડયન અને શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં યોજાયો હતો. મંત્રી બલવંતસિંહ રાજપૂતે જિલ્લાના તમામ લોકોને સ્વતંત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે એકતાની ભાવના જળવાઈ રહે તે માટેની હાકલ કરી હતી. ઉપરાંત દેશના હિત માટે પ્રધાનમંત્રી દ્વારા જાહેર કરેલી અનેક યોજનાને બિરદાવી હતી. કાર્યક્રમ દરમિયાન વલસાડ જિલ્લાના વિકાસના કામો માટે મંત્રી દ્વારા 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત જિલ્લામાં અનેક સિદ્ધિઓ મેળવેલ લોકોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ વલસાડ જિલ્લાના ધારાસભ્ય, પાલિકા પ્રમુખો, જિલ્લાના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં વલસાડ શહેરની જનતા આ પર્વમાં જોડાયા હતા અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો આનંદ માણ્યો હતો.
આજે 79માં સ્વતંત્ર દિનની ઉજવણી થઈ. સમગ્ર વિશ્વમાં ભારત આજે ચોથી મહાસત્તા બની છે અને વિશ્વમાં આપણે 2047 સુધીનો મેપ જ્યારે નક્કી થઈ ગયો છે, આત્મનિર્ભર બનવાના છીએ, વિશ્વબંધુ બનવાના છીએ અને અનેક પ્રકારમાં ભારત વિશ્વને મદદરૂપ થાય એ પ્રકારના સંકલ્પ સાથે જ્યારે ચાલે છે, ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમના 5 મહત્ત્વના મુદ્દાઓ કીધા છે અને મુદ્દાઓને આજે લોકો સમક્ષ અમે વિનંતી કરીએ છીએ કે લોકલ ફોર વોકલ, એટલે આપણો પસીનાનો બનાવેલો માલ અથવા જે કોઈ વસ્તુ વેચાણ થાય એ જ પ્રકારની આપણે અહીંયા આગળ ઉપયોગ કરીએ. મા કે નામ એક પેડ, દરેક વ્યક્તિ પોતાના માતાના નામે એક પેડ વાવે. સ્વચ્છતા બાબતનું પાલન કરીએ. દેશમાં બધા એકમેક થઈને 146 કરોડ લોક આપણે આગળ વધીએ અને દરેકનો સમતોલ વિકાસ થાય એ પ્રકારની વ્યવસ્થા કરીએ. એ પ્રકારનો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કર્યો છે એ હું સૌને વિનંતી કરું છું કે આપણે આજના દિવસે આ સંકલ્પ સાથે આગળ વધીએ અને 2047માં આપ સૌનું સહયોગ રહે એ પ્રકારે આપણે વચનબદ્ધ રહીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.